Junagadh બિલખાના બેલા ગામે હત્યા. અશ્વિન સાંકળિયા નામના યુવાનની હત્યા કરવામાં આવી. જૂની અદાવતમાં યુવાનની હત્યા કરી કુટુંબિક ભાઈઓએ હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. મૃતક પિતૃ તર્પણ માટે બેલા ગામે ગયો હતો, ત્યાં બે સગા ભાઈઓ તેમજ મહિલા મળે યુવાનની હત્યા કરી હતી. પોલીસે આરોપીઓને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે.
અમે પિતૃ કાર્ય પાણી રેડવા ગયા હતા
ક્યાં આગળ ગયા હતા?
બિલનાથ મંદિરે.
પછી શું થયું?
પછી ત્યાં આ લોકો દિલીપ ગિરધર, જયશંકર, સંજય ગિરધર, રક્ષિત અને જીગર અને જાગૃતિબેન આણે હુમલો કરેલ છે.
પછી ત્યાંથી શું થયું?
ત્યાંથી અમે દવાખાને બિલખા આવ્યા ને બિલખાથી જુનાગઢ આવ્યા.
તો અહીંયા શું કીધું?
અહીંયા મૃત્યુ પામી ગયા એમ કીધું અમારા ભાઈને આઈસીયુમાં રાખેલું.
આ તો આ માથાકૂટ થવાનું કારણ?
એ તો હવે અમે આગળ મારી હારે માથાકૂટ હોવાથી કે થોડીક બોલાચાલી જે છોકરાની અમારા મોટા બાપુના દીકરા નિતેશભાઈ થઈ એની હિસાબે રાખેલ છે.
આ આ ઘટના ક્યાં બની?
બેલા ગામ બિલનાથ મંદિરે.
કેવી રીતે ઘટના કેવી રીતે આખી બની છે?
આખી આ રીતે જ બની તો કઈ કીધું તો ખરી, મર્ડર થઈ ગયું.